અને મારો નાથ લાજ રાખશે.
સાચું મળી.
નથી આવતા નહીં કે બીજા.
એને બોલતા ભા અમન તને નહીં થતો હોય હે.
બધાને થાય છે ને શું કરે પણ?
ભાઈ
અમે બેઠા કર્યો ને ઘણો છે પણ શું કરે કે ભાઈ.
હવે નીતા બેસ હેડ.
અરે એ તો હમણાં પૂછી લે, ઘડી શાંતિ રાખો.
હેડ એને પૂછી લે.
હવે હેડો આવવા પછી આપણે જઈશું.
અત્યારે કદીક રોમ વેળાએ કોઈના વાસાનો પોપટ પલળી જાય ને રાવત,
માં
હોય.
તો તો હું માતા છું. ભાઈ સરપંચ
ખમા
મા મા.
ભાઈ રોક વેપાર કરીને ઘેર નહીં મને ઊંઘ નહીં આવી.
સાચું માં.
મારા ભુવન જોઈ અબજા મળે ને હું અબજા લઈને ઘેર હોઈ ગયો હોય, મને ઊંઘ આવી હોય ને તો એવી કોઈ રાત જઈ નહીં.
મારી મારી
સાચું મારી.
બાબા
મામા.
માં
હું તો લાત નાથને લાડવાઈ માતા છું.
ખમા.
હા મળી.
તમે તો ઓલાની ઘોડકે મને અબજા હાલો અને લોકમ જઈને બે હું ઊભી રહું ને તો મને કંકુના નુલાની ઘોડકે મને ચોખે વધાવે
હાચું મારી,
હોય.
સરપંચ.
હાચું મારી.
સાચું માં.
અને હું નાથના ઘેર આવું ને એટલે રાવત મને જાહે મળે ને અબજાહે મળે.
મળે.
મળે મળે માડી, પણ તારો તો મોટો મોટો છે માડી.
સાચું ભાઈ.
શું કહું
આ કોઈ કે મારી પાછો કે
હા.
કે લોકમ હતા હાલે જઈને ભીરું સરપંચ એટલે મને કંકુના ને બિલના ઓલાની ઘોડકે સોટણા નાખે ને મને કંકુના સોખાના વધાવે
પૂરા થઈ ગયા છે મારી.
હોવે માડી.
હમય કરે છે, અમને ખબર છે.
અને હોમય કરે.
હરીફર છે,
ફૂલ પથરે.
ફૂલ પથરે હમય કરે છે.
પણ શું છે, નાચ છે ને હાથીએ સડાવે તો નાચ સડાવે,
હાચું મારી,
સાચું
ઘોડે બેહારે તો સરપંચ નાચ બેહારે,
સાચું મળી.
અને ગધાડે બેહારે તો નાચ બેહારે.
સાચું માડી.
સાચું ભાઈ હો.
નાચથી ઉજળી નાચમાં ગરીબ થઈને ધૂણવું પડે.
મારી મારી નમણો
ભાઈ
સાચું માં.
વાળજે મારી.
તારી ચાર રામની વાત છે મારી.
નથી મારી હવે મારા આમે
હશે તમે માળાના મણકા બની જાઓ.
મારી
આ તમે દીવાન કદી ભાઈ મારો દીવો નહીં કરો ને તોય મને હાલશે,
મારી
સાચું.
અગરબત્તી નહીં કરો ને તોય મને હાલશે, પણ તમે ભેગા હરતા ફરતા હળી મળી જાય ને તો હું માતા બહુ હરખવાની છું.
માં
બરાબર.
હાચું મારી,
સાચું.
ન કે તમે તમારી રીતે પગે લાગીને જતા રહ્યા કોમ ભળાયું કે મારી ઓલો દોઢો હેડે છે ને એનું ચક ન્યાય તો લાય ને એને પકડી આ આઈને મન કે તું મારી એને પકડી દોઢો હેડે છે મારે ચેન પકડવો કો.
હાચું મારી,
રાવત જમણી ફોડું તોય હું બાડી થઉં, ડાવી ફોડું તોય હું બાડી થઉં.
હાચું હાચું
મારી ચારે આંખો તારે તો હરખી હોય.
મા
સાચું માં.
હા.
મારી સરપંચ ગમે તે બીએમથી વિના ગમે તે ફૂટે એટલે મને દુનિયા બાડી જ કે ને.
માડી.
હાચું મારી,
હા,
હમ.
હવે માં
ડાવી ફૂટે કે જમણી ફૂટે પણ ભાવા મને બાડી જ કે,
હમ કીધું મેં.
હાચું મારી.
સાચું.
મને કોઈ ઓલું ના કે. એટલે મારે તો બે હરખી છે ને તમે જો કદી
સાચું મળી.
માં
કિલોલ કલે રહો ને તમે હરખા હરખે રહો
ખમા.
સાચું માં.
તો તો બુડા કદી કોક ઓગળી કરે ને ન્યાય લેવા ના જો ઓગળી ના કાપું તો મારું નામ માતા નહીં.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ભાઈ.
સરપંચ હું દુનિયાની
મા મા.
મામા.
માતા નહીં,
સાચું માં.
માં
હું દુનિયાની માતા નહીં. અત્યારે અઢારે વેણ ગભે ખેર નાસીને ફરે મન તો હું મારો રાવણનો જન્મ છે ને તન્નારનો ભગવો ખેર છે.
મારી
સાચું.
હાચું માં.
મારા જોપે જોરાવર જોગણી છે એની હોર રાશીને ફરો ને દુનિયામાં જો કદી પાછા પડવા જોઈએ તો હું તમારી માતા ના કહેવાય.
ખમા ભાઈ.
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ
સાચું ભાઈ.
હાચું.
રાવત
ખમા તને.
મા મા.
વિશ્વાસ તારા ઉપરમાં.
આરી રીહી જાહે, આરી રીહી જાહે, આરી હળવી તાકી જાહે સરપંચ.
ખમા ખમા.
હાચું માં.
પણ હું તો તમારા પરંપરા કોલે શંકરના કોલે શંકરથી રીહણું કરીને હું તમારા ઘેર તમારા ઝોપે બેઠેલી છું.
વાહ વાહ.
હાચું ભાઈ.
સાચું.
સરપંચ રાવત,
મા મા.
માં માં.
હું તમને છોકરા ગણી અને તમારા વાજે આવેલી છું અને
હોવા મારી.
માં માં.
તમારા ઝોપે બેસેલી છું.
ભાઈ ભાઈ.
હાચું માં.
તમે દુનિયાના પગ ના પકડો ને મારા જોગણીના પગ પકડો ને દુનિયાની દેરું જો કદી ખાવડ ન કરો તો મારું નામ માતા ન કહેવાય.
ખમા ખમા.
ભાઈ
ભાઈ ભાવા,
ભાઈ ભાઈ.
તમે દુનિયામાં ડેકલું છોડો ને એટલે દુનિયામાં એમ કે કાં તો એના ઘરે જોગણી મારી નાખે.
સાચું.
હાચું માં.
ખમા.
સાચું મારી.
શું કહું છું?
હાચું ભાઈ.
જુગ નતો ની પેલાની હું જોગણી હતી, નતા
મારી મારી.
ખમા ખમા.
આકાશ નતા પાતાળ નતા નવ લાખ તારા, જુગ નતો એ પેલા હું જોગણી હતી.
ભાઈ
સાચું મારી.
હાચું મારી.
ભાઈ.
રાવત, એટલે મારા ને મારા ખેલ છે બધા, મારા અવતાર છે વિના.
સાચું મારી.
મારી.
શું કહું છું
માં.
હાચું ભાઈ.
કે અત્યારે આ સરપંચ ચાલુ સરપંચ છે એટલે દુનિયા આખી સરપંચ કહે,
હાચું મારી.
સાચું.
હાચું
પણ ઓની બે ચાર ચોરીઓ કરી હોત તો
સાચું.
મારી. શું કે?
દુનિયા ચોર જ કોત ને.
કોઈ ના કર મારી, કોઈ બોલાવે તો નહીં
હોય તો
ચોર જ કહેવાય.
મારી.
ચોર કોત મારી.